ચલો, રોટેશન ચાલુ. વાતો બંધ. ખા ખા કે ના જોઈએ વચમાં બિલકુલ. ચિરાગ, શું કરું છું? ફક્ત કમર ચુકાવવાની છે. ગોળ ગોળ, ડાબેથી જમણે. કમર આપણી મજબૂત થશે. બરોબર, બરાબર. તો રૂક જાઓ. હવે વિરુદ્ધ સાઈડ, આપણી બાજુ, જમણેથી ડાબે. કમરને ફેરવો બરાબર. કશું કરવું નથી તો ભણવું કે નથી તો રમવું, કશું જ કરવું નથી. અને મધ્યાહન ભોજનનું ખાવા જ ખાવા આવું છે. હા, મધ્યાહન ભોજન ખાવા જ આવું છે. બસ, રૂક જાઓ. હવે જેમ વિશ્રામમાં ઉભા રહીએ છીએ ને, એ રીતે પાછળ હાથ બાંધી દો.